સુરતના શ્રી સ્વામિનારાયણ મિશન મંદિરમાં બિરાજતા શ્રી ઘનશ્યામ મહારાજના પંચાબ્દી મહોત્સવ અને રજત જયંતિ મહોત્સવની ઉજવણી આગામી સાત દિવસ થવાની છે જે અંગે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી સુરતમાં વર્ષો જૂના શ્રી સ્વામિનારાયણ મંદિર કલાકુંજમાં બિરાજતા મંગલ મૂર્તિ શ્રી ઘનશ્યામ મહારાજના પચીસ વર્ષ પૂર્ણ થતા હોવાથી રજત જયંતિ મહોત્સવ એવમ પંચાબ્દી મહોત્સવની ઉજવણી થવાની છે આગામી તારીખ દસ પાંચ બે હજાર ચોવીસથી તારીખ સત્તર પાંચ બે હજાર ચોવીસ સુધી ઉજવણી કરવામાં આવશે શ્રી સ્વામિનારાયણ મિશનમાં બિરાજતા ભક્તિનંદન શ્રી ઘનશ્યામ મહારાજના પાંચ વર્ષ પૂર્ણ થતા હોવાથી વડતાલ પીઠાધિપતિ એક હજાર આઠ આચાર્ય શ્રી રાકેશ પ્રસાદ મહારાજના આશીર્વાદથી પરમ પૂજ્ય શ્રી નીલકંઠ ચરણદાસજી સ્વામીની પ્રેરણાથી આ મહોત્સવની ઉજવણી થવાની છે

કલાકુંજ મંદિર ખાતે યોજાયેલી પત્રકાર પરિષદમાં તમામ માહિતી આપવામાં આવી હતી આ ઉપરાંત આયોજન કરવામાં આવ્યું છે જેમાં શ્રી સ્વામિનારાયણ હોસ્પિટલ એન્ડ મેડિકલ રિસર્ચ ફાઉન્ડેશન સંચાલિત હોસ્પિટલના ડોક્ટરો દ્વારા સેવા આપવામાં આવશે શ્રી સ્વામિનારાયણ મંદિર કલાકુંજ મારું નામ છે શ્રી નીલકંઠચંદ સ્વામી કલાકુંજ મંદિર સુરત વરાછા રોડ આ મંદિર બંધારણું કલાકુંજ એને પચીસ વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે ત્યારે ભવ્ય અને દિવ્ય રજત જયંતિ મહોત્સવ તારીખ દસ પાંચ બે હજાર ચોવીસથી સત્તર પાંચ બે હજાર ચોવીસ સુધી ઉજવવાનો છે આ મહોત્સવમાં શ્રીમદ ભાગવતની કથા તેમજ શ્રી ભક્ત ચિંતામણીની કથા વક્તાઓમાં ભક્ત ચિંતામણીની કથા હું વક્તા હું છું અને શ્રીમદ્ ભાગવત કથા એના વક્તા છે હરિપ્રકાશ શાસ્ત્રી સ્વામી સારંગપુરવાળા તેમજ આ ઉત્સવ સાત દિવસ સુધી ચાલવાનો છે આ ઉત્સવમાં પચીસ કુંડી યજ્ઞ છે બટુકોને યજ્ઞ કોઈ સંસ્કાર રાખવામાં આવ્યો છે મહિલા મંચ છે યુવાનોને સાંસ્કૃતિક કાર્યક્રમ છે બાળકોનો સાંસ્કૃતિક કાર્યક્રમ છે બાળનગરી છે ઘણા બધા સંતો પધારવાના છે ગઢપુરથી છે જૂનાગઢથી છે ધોલેરાથી છે વડતાલથી છે અમદાવાદ મૂળી ભુજ આ વગેરે સંસ્થાઓમાંથી પણ સંતો આવવાના છે મારા સંપ્રદાયના આચાર્ય મહારાજ આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ એ પણ પધારવાના છે દરેક રાજકીય મહાનુભાવો જે સુરતના ધારાસભ્યો છે એ વગેરે પણ અહીંયા આવવાના છે ટૂંકમાં કહીએ તો આ ઉત્સવ ખૂબ ભવ્ય અને દિવ્ય રીતે ઉજવવાનો છે આમાં આમ જનતાને અમારી ખાસ ભલામણ છે કે આ ઉત્સવનો દરેક લાભ લેજો આમાં સામાજિક કાર્યક્રમો આધ્યાત્મિક કાર્યક્રમો એ અને આરોગ્યલક્ષી કેમ્પો પણ થવાના છે આ ઉત્સવ બહુ ભવ્ય અને દિવ્ય રીતે ઉજવાનો છે તો અમારા પત્રકાર મિત્રોને દરેક ચેનલના મિત્રોને મારા ભાવથી જય શમિનારા બ્યુરો રિપોર્ટ એસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ સુરત